હું એમ કહું છું કે માની લ્યો કે તમારી સામે અપરાધ નોંધાય, કાલ સવારે મારી સામે નોંધાય.
હમ
મારી સામે બે ફરિયાદ થઈ છે ને બેન, એક તુષાર ચૌધરી, તુષાર અમરસિંહ ચૌધરી, માજી મુખ્યમંત્રી અમરસિંહભાઈ, એના દીકરાએ ફરિયાદ એટ્રોસિટીની કરેલી છે.
હમ બિલકુલ.
એક વિક્રમભાઈ માડમ જામનગરના સાંસદ છે, એણે કરેલી છે. તો હું તો છું ને અહીં, હું ભાગી ગયો, હું ડોન છું, હું નથી મળતો, ફરાર છું, ભૂગર્ભમાં છું, માફિયો છું, તો તમે મને મારા ઘરેથી આવીને ધરપકડ કરીને લઈ જાઓ. તમ તારે મને મોકલો નોટિસ અને હું આવું, તમને કાયદો શિરમોર છે અને સાબિત થાય ભલે મને જેલ થાય, ભલા મને કાયદો બધા માટે સરખો છે ને.
હમ
એમ ગિરીશભાઈ સોલંકી ડોન નથી, ફરાર નથી, ભૂગર્ભમાં નથી, માફિયા નથી. તમારે જાણ ખાતર ગુજરાતના જે મેઇન ટેક્સ પેયર્સ જે હોય છે એમાંના એક ગિરીશભાઈનું નામ છે અને સરકાર માન્ય કોન્ટ્રાક્ટર છે પીજીવીસીએલના અને મીડિયા હાઉસીસ ધરાવે છે.
હમ
હવે તમે જો સરકાર એમ માનતી હોય કે અમારા કલબલિયા વગાડો તો જ તમે મીડિયામાં ગણાવો ને અમારી વિરુદ્ધ બોલતા હો તો તમને જૂના કેસમાં કે ગમે એ કેસમાં અમે હાલવી દઈએ, તો આ તો અતિરેક નહીં તો બીજું શું, કાયદાનો અતિરેક. અને કરો તમે, તમારે તમારી સરકાર છે, અમને ઉપાડી જાવ, કોઈ ફરક નહીં. અલબત્તા જનતાની અદાલત સૌથી મોટી અદાલત હોય છે.
હમ
એ કેસમાં અત્યારે ગિરીશભાઈની ઉપર ધોંસ બોલાવી એના પરિવાર ઉપર, કેસ ત્રણ વર્ષ જૂનો છે, પેલી વાત તો ઈ. હવે મને તમે સમજાવો કે જો સરકાર કે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચની પોલીસને નિર્દોષ, એ ફરિયાદી ધારો કે નિર્દોષ છે, બે ઘડી માની લો એની કરમકુંડળી અમે આજે છાપામાં છાપી છે, પણ એ ભૂલી જાઓ.
હમ
હું એમ કહું કે દાખલા તરીકે એ ફરિયાદી નિર્દોષ છે, બે ઘડી માની લ્યો, ઓકે, તો તમે મારા શેઠને ત્રણ વર્ષ હાથ કેમ ન લગાડ્યો?
હમ.
તેથી કેમ એને ઠાહી ન દીધા જેલમાં? હાલો, તમારે તો ન્યાય અપાવો તો ને ફરિયાદીને, તો ફરિયાદીએ ત્રણ વર્ષ તડપો કે નહીં ન્યાય હાટું? માની લ્યો કે નિર્દોષ છે, બે ઘડી માની લ્યો, તો ત્રણ વર્ષ તમે ઈ એને લબડાવ્યા શું કામ અને એને શું કરાવ્યું મને તમે કયો?